જામનગરના આંગણે આજે bollywood અને ટેલિવિઝનના ખાસ પ્રખ્યાત અભિનેત્રી રશમી દેસાઈ પધાર્યા છે અને ખાસ કરીને જ્યારે જામનગરના મહેમાન બન્યા હોય અને નવરાત્રિનો આનંદ માણતા હોય ત્યારે aajkaal પરિવાર પણ તેમને આવકારે છે. આપનો આવકાર છે મેડમ. ખાસ કરીને aajkaalમાં આજથી 10 વર્ષ પહેલાં પણ તેમને rajkot ખાતે પણ મુલાકાત લીધી અને આજે રાસરંગ કે જે આખી યુવા ટીમનું ખૂબ જ એક ઉત્કૃષ્ટ આયોજન છે, જેમાં આપ અહીં જામનગર આવ્યા છો, શું કહેશો આજે ખાસ?
ત્યારે મારે કહેવા જેવું છે જ નહીં. જામનગર એટલું સરસ સજેલું છે અને બધા ઉત્સાહમાં છે, તો I think I don't have words. હું I think જ્યારે લાસ્ટ ટાઈમ આવી હતી ઘણા ટાઈમ પહેલાં, તો એક લિમિટેડ એરિયામાં જઈને ગઈ હતી, ત્યારે આ જામનગર શું છે, કેવું છે, એ બધું જાણવા નહોતું મળ્યું. બટ અહીંયા I think જામનગરની અડધી પબ્લિક જમા થઈ છે, which is amazing. Raasrang is very grateful. I am really grateful to that I'm here to celebrate Navratri is one of the day and સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ, આ ગુજરાતનો એટલો મોટો ઉત્સવ, I think અહીંયાથી આપણે બધા ત્યોહાર બહુ જ મોટી રીતે મનાવીએ. તો હવે તો કંઈક ને કંઈક ચાલતું રહેશે, દિવાળી, દેવ દિવાળી ને પછી સાલ મુબારક ને નવ નવ. તો I am feeling very nice. અને હું તમારી ઓફિસમાં આવી હતી ત્યારે.
aajkaal.
હા, આઈ હેડ અ ગ્રેટ, અમે બોમ્બેમાં, હું એકચ્યુઅલી બોમ્બેમાં જ જન્મી છું, તો મને બહુ ફ્લેવર અને બધું બહુ ગુજરાતનું ઓછું ખબર. તો અમે જ્યારે આવ્યા હતા ત્યારે તમારા બોસે અમને બહુ બધું ખાવાનું ખવડાવીને મોકલાવ્યું હતું અને બહુ અમારી મતલબ આમ અતિથિ દેવો ભવ વાળી જે એકચ્યુઅલ ફિલિંગ હોય ને, અમને એ દિવસે ખબર. તો અમે શો પણ પ્રમોટ કર્યો, કામ પણ કર્યું ને મસ્ત મજાની વાતો કરી and then I left. I was there for only one day. સવારે આવીને રાતના નીકળી ગઈ હતી. That was the Jamnagar for me.
ખાસ કરીને અહીંયા રાસરંગ જે છે, ડીજે હેમલ છે, ઇવેન્ટ ઓર્ગેનાઇઝર કોમલબેન છે, મંથનભાઈ છે, આખી એક યુવા ટીમે એક જામનગરને આખો નવરાત્રિમાં એક નવો કન્સેપ્ટ આપ્યો છે. આપ પણ અહીં ઉપસ્થિત છો, શું લાગે છે, કેવો આખો આનંદ તમને મળશે?
આનંદ તો આપણને બધી જ જગ્યાએ આપે, પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી જ્યારે આપણી પાસે સુવિધા હોય અને વ્યવસ્થિત. aajkaal ટેકનોલોજીની વર્લ્ડ છે અને આ ટેકનોલોજીમાં જેવી રીતે અંબા ઇલેક્ટ્રિકલ્સ જોડાયા છે, મંથનભાઈ, કોમલબેન જે જોડાયા છે, બધા એક અલગ અલગ ફિલ્ડથી આવે છે અને બધા સમૂહમાં થઈને એક સરસ આ બહુ જ આપણે તો નવરાત્રિ રમવાની જ છે, બટ આટલું સરસ રીતે તમને કોઈ આપે તો why not? I think તમારી બધી વ્યવસ્થાઓનું પણ ધ્યાન રાખ્યું છે અને it's very well organized. હું આવી હતી ત્યારે મેં એન્ટ્રન્સ પણ જોયું, મને it's very beautifully decored. I think કોઈ પણ વસ્તુ જે આંખને ગમે ને એ તરત દિલને લાગી જાય કે અરે યાર, અહીંયા કાંઈક અદ્ભુત અને અલગ હશે. અને જેવી રીતે મેં ટેકનોલોજીની વાત કરી, તમે when you scroll, તમે instagram લો, યુટ્યુબ લો, twitter લો, કોઈ પણ તમને કાંઈક ગમી જાય, then you તમને વસ્તુ ત્યાં અને એનો હિસ્સો બનવાની ઈચ્છા થાય છે. તો it's all about that and I am really grateful of Hemal and Hem's events that 20 વર્ષથી અહીંયા કામ કરે છે. તો કે મારું પહેલું છે, બટ I think કોઈ પણ ઇન્ડસ્ટ્રીમાં છે ને સક્સેસ બહુ ઇઝીલી મળી જાય, પણ એને મેન્ટેન કરીને ચાલવું અને એને એટલું ભરોસો રાખીને લોકોને સાથે લઈને ચાલવું, I think that Hemal has been doing, which is fabulous. મારા ચાહકોને શું કહું, બટ માતાનો આશીર્વાદ આપણા બધાના ઉપર રહી, આવા અડચણો કોઈ પણ આપણી જીવનમાં હોય બધા કાઢે આ વર્ષ. અને અમુક સમય એવો આવ્યો છે જે બહુ ભારી છે, તો સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ વસ્તુ, good health is important, good mindset is important, and educate yourself with the right thing and stay away from the rumors.
જામનગરનું શું ખાસ પસંદ આવ્યું? Last question.
અને જામનગર તો એમ પણ બહુ ફેમસ છે, રિહાના ને બધા આવીને ગયા છે. હવે R for Rihanna, R for Rashmi. Thank you so much.
Okay, આ હતા રશ્મિ દેસાઈ. ખાસ કરીને જ્યારે જામનગરના મહેમાન બન્યા છે ને એમને પણ જામનગરની જે નવરાત્રીનો આનંદ મળ્યો છે ને જામનગર સાથે જે ખેલાડીઓ સાથે ગરબા ઝૂમવાનો પણ એક એનો અનોખો આનંદ કર્યો છે ને aajkaal પરિવારના જે એના જૂના સંસ્મરણો છે એને પણ યાદ કર્યા છે. કેમેરામેન અદનાન જોખી સાથે મુસ્તાક દલ, aajkaal news, Jamnagar.